રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ. જો તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ F બરાબર શૂન્ય હોય તો આગળ આપણે સમીકરણ જોયું, F બરાબર ડીપી ના છેદમાં ડીટી, એટલે કે વેગમાનના થતા ફેરફારનો સમય દર. જો શૂન્ય હશે તો વેગમાન કેવું હશે? અચળ. જો વેગમાન અચળ હશે તો જ બળ શૂન્ય મળશે. આ અહીં પી આપણને જાણીએ છીએ કે તંત્રમાંના જે ખૂબ બધા કણો છે તે બધા કણોનું કુલ વેગમાન દર્શાવે છે પી, એટલે આ આપણને અચળ મળે. આથી જો તંત્ર પરનું પરિણામી બાહ્ય બળ શૂન્ય હોય તો તંત્રનું કુલ રેખીય વેગમાન અચળ રહે છે. આ વિધાનને રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ કહેવામાં આવે છે. પરિણામી બાહ્ય બળ શૂન્ય હોય ત્યારે તંત્રના જે જુદા જુદા વેગમાનો છે, અહીંયા દર્શાવેલા છે કે એક કણનું વેગમાન તો કે P1, P2, આવી રીતે Pn, એ વ્યક્તિગત ફેરફારો થઈ શકે છે, એટલે કે P1 બદલાઈ શકે, P2 બદલાઈ શકે છે, બરાબર? પણ તેમનો સદિશ સરવાળો શૂન્ય થશે. ધારો કે P1 છે એ 2 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ છે અને Pn છે એ -2 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ છે, તો એ બદલાઈ શકે છે. 2 નું 3 થઈ શકે કે 3 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. તે રીતે આ -3 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ થશે. તો બધાનો જો આ રીતે સરવાળો કરવામાં આવશે તો શૂન્ય જ મળશે આપણને. એટલે કે તેનું કુલ વેગમાન P1 વત્તા P2 વત્તા Pn, એમ જો સદિશ સરવાળો કરતા, સદિશ સરવાળો જે આપણે કરીએ છીએ તે આપણને શૂન્ય મળવો જોઈએ. હવે જો આપણે એક પાત્ર વિચારીએ તો આ પાત્રમાં જુદા જુદા કણો અસ્તવ્યસ્ત રીતે ગતિ કરતા હશે. આ રીતે એ જે વાયુના કણો છે તે બંધ પાત્રની અંદર આ રીતે જુદા જુદા પોતાની અવસ્થામાં ગતિ કરતા હશે. આ સમગ્ર કણો નો જે વેગમાન છે, જ્યારે ગતિ કરે છે તો એ ગતિને કારણે તેનું વેગમાન બદલાઈ શકે છે. જેમ કે આ એક નંબરનો કણ છે એ આ દિશામાં ગતિ કરે છે, બે નંબરનો કણ આ દિશામાં, ત્રણ નંબરનો આ દિશામાં, તેના વેગ જુદી જુદી દિશામાં છે. પણ આ રીતે તેમનું વ્યક્તિગત વેગમાન બદલાઈ શકે છે, પણ જો તેમને ધ્યાનથી જોવામાં આવે તો આ બંનેના કણોના વેગમાન પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. એ જ રીતે આ બંનેના વેગમાન પણ વિરુદ્ધ દિશામાં છે. આમ તેમના જે વેગમાન હોય છે આ રીતે વિરુદ્ધ દિશામાં મળે છે. પરિણામે તેમનું જે પરિણામી વેગમાન મળે છે, એટલે સરવાળો કરતા મળતું વેગમાન, એ આપણને શૂન્ય મળે છે. આમ વ્યક્તિગત વેગમાન બદલાઈ શકે છે, પરંતુ તેનો સદિશ સરવાળો શૂન્ય મળે છે. રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ એ મૂળભૂત અને સાર્વત્રિક છે. આ નિયમ એ મૂળભૂત અને સાર્વત્રિક છે. તે ગ્રહોના બનેલા તંત્રો તેમજ ઇલેક્ટ્રોન પ્રોટોનને લાગુ પાડી શકાય છે. હવે આગળ આપણે જોયું કે F બરાબર કેપિટલ એમ એટલે સમગ્ર તંત્રનું દળ ગુણ્યા ACM એટલે દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ બરાબર M dVCM ના છેદમાં dt લખી શકાય. વેગના પ્રવેગના બદલે બરાબર આપણને શૂન્ય મળશે, કારણ કે અહીંયા પરિણામી બળ જ કેવું છે? શૂન્ય. આથી આપણને શૂન્ય મળે છે. આથી આપણે એવું પણ કહી શકીએ કે ACM એટલે દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ શૂન્ય, અને જો એ શૂન્ય હશે તો વેગ પ્રવેગ શૂન્ય હશે ત્યારે વેગ આપણને અચળ મળે છે, કારણ કે અહીંયા વેગમાં ફેરફાર થશે ત્યારે પ્રવેગ શૂન્ય મળે છે. આથી વેગ જે છે અચળ મળે છે. આમ પરિણામી બાહ્ય બળ શૂન્ય હોય તો, એટલે કે F શૂન્ય હોય તો દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ શૂન્ય હોય છે. અહીંયા એ શૂન્ય છે, એટલે કે દ્રવ્યમાન કેન્દ્રનો વેગ અચળ રહે છે. જે અહીંયા દર્શાવ્યું કે F શૂન્ય છે, આથી એ શૂન્ય અને વેગ જે છે એ અચળ આપણને મળે છે. રેખીય વેગમાન સંરક્ષણના નિયમનું ઉદાહરણ. અહીંયા એક બોમ્બ, રાસાયણિક બોમ્બ છે, સ્થિર પડેલો છે. પ્રારંભમાં તેનું વેગમાન PI છે જે શૂન્ય છે અને તેની પ્રારંભિક ગતિ ઉર્જા પણ તે સ્થિર હોવાથી શૂન્ય છે. હવે જ્યારે આ બોમ્બનો વિસ્ફોટ થાય છે ત્યારે અહીંયા બીજી આકૃતિમાં દર્શાવ્યા અનુસાર તેના ટુકડાઓ જુદી જુદી દિશામાં હવામાં ફંગોળાય છે, પરંતુ તેમના વેગમાનોનો સદિશ સરવાળો, એટલે કે આ દરેકે દરેક ટુકડાનું જો વેગમાન લેવામાં આવે અને જો તેનો સદિશ સરવાળો કરવામાં આવે તો ધારો કે આનું વેગમાન P1 છે, આ ટુકડાનું વેગમાન P2 છે, આ ટુકડાનું વેગમાન P3 છે, એ રીતે કોઈ n હશે તો તેનું વેગમાન Pn હશે. તો આ દરેકનો સદિશ સરવાળો P1 વત્તા P2 વત્તા P3 એમ Pn સુધી આપણને દરેકનો સદિશ સરવાળો શૂન્ય મળે છે. જેમ અહીંયા દર્શાવ્યું છે કે P1 આ દિશામાં છે તો તેની સામે આ કોઈ P4 હશે તો તે તેની વિરુદ્ધ દિશામાં છે. તે જ રીતે P2 ની વિરુદ્ધ દિશામાં પણ આ રીતે અહીંયા ઘડિયાળનું વેગમાન જોવામાં આવે તો આ બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશામાં થઈ અને તેનો સદિશ સરવાળો આપણને શૂન્ય મળે છે. જ્યાં P1 એ ટુકડા એકનું વેગમાન, P2 એ બીજા ટુકડાનું વેગમાન, P3 એ ત્રીજા ટુકડાનું અને Pn એ કોઈ n માં ટુકડાનું વેગમાન લેવામાં આવે છે. અહીં ટુકડાઓના તંત્રના દ્રવ્યમાન કેન્દ્ર, જો બોમ્બનું દ્રવ્યમાન કેન્દ્ર જે છે એ આ રીતે હશે તો આ ટુકડાના દ્રવ્યનું દ્રવ્યમાન કેન્દ્ર પણ બોમ્બનું દ્રવ્યમાન કેન્દ્ર જ્યાં હતું ત્યાંનું ત્યાં જ રહે છે, એટલે કે તેના દ્રવ્યમાન કેન્દ્રમાં કોઈ ફેરફાર થતો નથી. પરંતુ ટુકડાઓની ગતિ ઉર્જાનો સરવાળો કરવામાં આવે, હવે જો ગતિ ઉર્જા K1 વત્તા K2 વત્તા K3 એમ Kn લેવામાં આવે, ગતિ ઉર્જાનો સરવાળો કરવામાં આવે તો તે શૂન્ય, પહેલા એ શૂન્ય હતી પરંતુ વિસ્ફોટ બાદ તે શૂન્ય થતી નથી, કારણ કે અહીંયા દરેકે દરેક ટુકડો ગતિ કરે છે. આ દરેકે દરેક ટુકડાની ગતિના કારણે આ દિશામાં વધ્યો આગળ, આ દિશામાં આગળ વધ્યો, એની ગતિ ઉર્જા છે, એ ગતિ ઉર્જા એની પાસે આવેલી હોય છે. આ ગતિ ઉર્જા જે છે તેનો સરવાળો શૂન્ય થતો નથી. પણ કાર્ય ઉર્જા પ્રમેય એવું દર્શાવે છે કે તેના પર પરિણામી બાહ્ય બળ વડે થતા કાર્ય જેટલો તેનો ગતિ ઉર્જાનો ફેરફાર હોય, W બરાબર ડેલ્ટા કે, એટલે ગતિ ઉર્જાનો ફેરફાર એ તેના પર કરેલા કાર્ય જેટલો હોવો જોઈએ. અહીંયા તો પ્રારંભમાં બોમ્બ સ્થિર હતો, તેને આપણે કશું જ નથી કર્યું, તે તો સ્થિર હતો. પણ અહીંયા આપણે કોઈ કાર્ય કર્યું નથી છતાં પણ આપણને ગતિ ઉર્જાનો ફેરફાર જે છે એ મળે છે. એ ઉર્જાનો ફેરફાર આપણને ક્યાંથી મળ્યો એ જોવા માટે આપણે બોમ્બની અંદર જે દ્રવ્યો આવેલા છે એ દ્રવ્યો વચ્ચે રાસાયણિક બંધ આવેલો હોય છે. આ રાસાયણિક બંધને કારણે તે બોમ્બની પાસે આંતરિક ઉર્જા હોય છે અને આ આંતરિક ઉર્જાને કારણે બોમ્બનો જ્યારે વિસ્ફોટ થાય છે ત્યારે એના રાસાયણિક બંધો તૂટે છે. એ રાસાયણિક બંધો તૂટવાના કારણે એ રાસાયણિક બંધો તૂટે છે, આથી તેમાં સંકળાયેલી જે આંતરિક ઉર્જા છે તેના અમુક ભાગનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થાય છે, એટલે કે ગરમી ઉત્પન્ન થાય છે અને ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, અને અમુક ભાગનું ગતિ ઉર્જામાં રૂપાંતરણ થાય છે. અને આમ આંતરિક ઉર્જાને ભોગે આ આંતરિક ઉર્જાના કારણે યાંત્રિક કાર્ય થાય છે અને આ જે યાંત્રિક કાર્ય છે એ ગતિ ઉર્જાના ફેરફાર દર્શાવે છે અને જે કાર્ય ઉર્જા પ્રમેય ના વ્યાપક સ્વરૂપ તરફ આપણને દોરી જાય છે. એટલે જે કાર્ય ઉર્જા પ્રમેયનું વ્યાપક સ્વરૂપ દર્શાવે છે. એટલે અહીંયા જે યાંત્રિક કાર્ય થયું એ આપણે નથી કર્યું, પણ એમાં રહેલી યાંત્રિક ઉર્જાને કારણે તેમાંથી આપણને ગતિ ઉર્જા મળે છે. હવે અહીંયા પ્રારંભમાં જે બોમ્બ હતો એ સ્થિર હતો, પરંતુ જો બોમ્બ ગતિ કરતો હોત તો તે ફૂટ્યો તે દરમિયાન તેના રેખીય વેગમાનના નિયમ મુજબ ફૂટ્યા પછી તેના ટુકડાઓ એવી દિશામાં જતા કે જેથી તેમનો સદિશ સરવાળો એ મૂળ બોમ્બના વેગમાન જેટલો જ મળે. એના વિશે ઉદાહરણ આપણે આગળ જોઈએ. હવે જો બોમ્બ પ્રારંભમાં સ્થિર હતો તેમ સ્થિર ના હોત અને જો તેને ગતિ કરાવવામાં આવે આ રીતે આ માર્ગ પર જે અહીંયા આકૃતિમાં દર્શાવ્યો છે, બરાબર, અને પ્રારંભમાં તેનો વેગ જે છે એ VCM હોય, તેના દ્રવ્યમાન કેન્દ્રનો વેગ જો VCM હશે તો જ્યારે તે બોમ્બ અહીંયા આવીને ફૂટે છે, અહીંયા દર્શાવ્યું છે તે પ્રમાણે જ્યારે બોમ્બ ફૂટી જાય છે ત્યારે તેના આ જે ટુકડાઓ અલગ અલગ દિશામાં ગતિ કરે છે તે ટુકડાઓનો જે વેગમાનોનો સદિશ સરવાળો કરવામાં આવશે P1 વત્તા P2 વત્તા P3 વત્તા એનમાં ટુકડાનું વેગમાન Pn, તો તે બોમ્બનું જે પહેલાનું પ્રારંભિક વેગમાન હશે, બોમ્બનો વેગમાન જે છે મૂળ વેગમાન એના જેટલો થાય છે અને તેનું દ્રવ્યમાન કેન્દ્રનો જે વેગ છે એ પણ VCM જે પહેલા હતો એટલો જ મળે છે. આકૃતિમાં દર્શાવેલા બોમ્બને જો પરવલયાકાર માર્ગ પર ગતિ કરીને ફેંકવામાં આવે તો વિસ્ફોટ બાદ તેના તમામ ટુકડાઓ પણ પરવલયાકાર પથ પર જ ગતિ કરીને આગળ વધે છે, જે અહીંયા આકૃતિમાં દર્શાવી શકાય છે. તેમ જો આ રીતે હું પરવલયાકાર પથ પર ફેંકું તો વિસ્ફોટ બાદ તેના તમામ ટુકડાઓ પણ પરવલયાકાર પથ પર જ આગળ વધે છે, જેમ અહીંયા આગળ દરેકે દરેક ટુકડાનો પરવલયાકાર પથ દર્શાવેલો છે, પરંતુ તે બોમ્બનું જે દ્રવ્યમાન કેન્દ્ર હશે તે પ્રારંભમાં જે રીતે ગતિ કરીને ગયું હશે એના એ જ પથ પર પાછું ફરે છે, એના એ જ પરવલયાકાર પથ પર પાછું ફરે છે. હવે જો બેઝબોલના બેટને આ રીતે ઉછાળવામાં આવે તો તેનું દ્રવ્યમાન કેન્દ્ર પણ પરવલયાકાર પથ કાપે છે, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલો છે.